નમસ્તે મિત્રો, અમારા પવિત્ર અને ખૂબ જ ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે તમે જે માહિતી સાંભળવાના છો તે સામાન્ય નથી. તે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે છે. આજે આપણે આગામી 24 કલાકની રહસ્યમય અને અદ્ભુત ક્ષણ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યારે બ્રહ્માંડની મહાન શક્તિઓ તમારા ભાગ્યને ફરીથી લખવા જઈ રહી છે. મિત્રો, આજની માહિતી સામાન્ય લોકો માટે નથી. તે ફક્ત તે લોકો માટે છે જેમની પાસે પોતાનું જીવન સંપૂર્ણપણે બદલવાની હિંમત છે. આજની રાત અને કાલ એ સમય છે જ્યારે ભગવાન શિવ પોતે તમારી કુંડળીમાં પ્રવેશ્યા છે. આવનારી ક્ષણોમાં આનો પુરાવો તમારા જીવનમાં સ્પષ્ટપણે પ્રગટ થશે. તમારી કુંડળી હાલમાં બ્રહ્માંડના સૌથી શક્તિશાળી ગ્રહના પ્રભાવ હેઠળ છે. પરંતુ ડરશો નહીં. આ પ્રભાવ તમને નીચે લાવવા માટે નહીં, પરંતુ તમને ઉત્થાન આપવા માટે આવ્યો છે. તમે અત્યાર સુધી ખૂબ જ મુશ્કેલ સમય જોયો છે. લોકો તરફથી ઉદાસીનતા, પ્રિયજનો તરફથી વિશ્વાસઘાત, નાણાકીય મુશ્કેલીઓ, પ્રેમમાં અવરોધો, કામમાં અવરોધો, આ બધી બાબતો તમારી કુંડળીમાં લખાયેલી હતી. પરંતુ હવે તે બધી રેખાઓ ભૂંસી નાખવામાં આવી રહી છે. તમારી કુંડળી હવે ખુદ મહાકાલ શિવના પવિત્ર હાથ દ્વારા લખવામાં આવી રહી છે. તમને તમારા કાર્યોનું ફળ મળવાનું છે અને આ ફળ ફક્ત એક સામાન્ય પરિણામ નથી. તે જીવન બદલી નાખશે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારી કુંડળીમાં એક રાજયોગ બની રહ્યો છે, જે ફક્ત થોડા ભાગ્યશાળી લોકો જ તેમના જીવનમાં એક વાર અનુભવે છે. આ યોગના પ્રભાવ હેઠળ તમારા જીવનના પાંચ મુખ્ય ક્ષેત્રો એક સાથે પરિવર્તન પામવાના છે: સ્વાસ્થ્ય, સંપત્તિ, પ્રેમ, કાર્ય અને કૌટુંબિક સુખ. આ બધા ક્ષેત્રોમાં અસ્તિત્વમાં રહેલા અવરોધો પોતાની મેળે જ દૂર થઈ જશે, કારણ કે ભગવાન શિવ પોતે તમારી જીવનરેખાને સીધી કરી રહ્યા છે. રાહુ અને કેતુના અવરોધો, શનિની સાડા સતી અને મંગળનો ક્રોધ, આ બધાનો અંત આવવાનો છે. પરંતુ યાદ રાખો મિત્રો, જ્યારે દૈવી ઊર્જા સક્રિય થાય છે ત્યારે કેટલીક નકારાત્મક શક્તિઓ પણ સક્રિય થઈ જાય છે, જે તમને મૂંઝવણમાં મૂકવાનો પ્રયાસ કરે છે. આગામી 24 કલાકમાં તમારે એવી ઘણી ક્ષણોમાંથી પસાર થવું પડશે જ્યાં તમે ગેરમાર્ગે દોરવા માટે લલચાઈ જશો. એવું લાગશે કે કંઈક ખોટું થઈ રહ્યું છે.
પણ ત્યાંથી જ તમારો યોગ્ય સમય શરૂ થાય છે. આ તમારા વિશ્વાસ, ધીરજ અને તમારા કાર્યોની અંતિમ કસોટી હશે. આ સમય દરમિયાન તમારે ખૂબ જ સાવધ રહેવું જોઈએ. કોઈ પણ ઉતાવળિયા નિર્ણયો ન લો જે તમારા સારા સમયને અસર કરી શકે. હું એક ખૂબ જ સરળ છતાં દૈવી ઉપાય શેર કરવા જઈ રહ્યો છું. આજે રાત્રે 12 વાગ્યા પછી એકાંતમાં બેસો અને ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ ઉપાય ફક્ત તમારી આસપાસની નકારાત્મક ઉર્જાને દૂર કરશે નહીં, પરંતુ તમને એક અદૃશ્ય કવચ પણ પ્રદાન કરશે. અને જો તમે ઈચ્છો તો આ મંત્રનો જાપ કરતી વખતે તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં દીવો પ્રગટાવો અને શિવલિંગ પર ધ્યાન કેન્દ્રિત કરો. તે સમયે તમારી કોઈપણ ઈચ્છા 24 કલાકમાં પૂર્ણ થઈ શકે છે. તમારે એક વધુ સાવચેતી પણ રાખવી જોઈએ. આગામી 24 કલાકમાં કોઈને જૂઠું ન બોલો, કોઈનું અપમાન ન કરો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોક્કસપણે મદદ કરો, કારણ કે આ સમયે તમારી દરેક ક્રિયા ભગવાન શિવ સમક્ષ રજૂ થઈ રહી છે. જો તમે આ સમય દરમિયાન કોઈ માટે પ્રાર્થના કરો છો અથવા કોઈનું ભલું કરો છો, તો ભગવાન શિવ પોતે તમારા માટે એવા ચમત્કારો કરી શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. હવે વાત કરીએ તે ઊર્જા વિશે જે તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહી છે. આ કોઈ સામાન્ય ઊર્જા નથી. તે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ છે, જે ફક્ત તે લોકો માટે આવે છે જેઓ આ દૈવી શક્તિને સાચા દિલથી બોલાવે છે. અને મિત્રો, તમારો આહવાન સાંભળવામાં આવ્યો છે. ભગવાન શિવની ત્રીજી આંખ હવે તમારા જીવનનું રક્ષણ કરવા માટે જાગૃત થઈ ગઈ છે. હવે કોઈ દુશ્મન, કોઈ તાંત્રિક વિધિ, કોઈ ખરાબ નજર, કોઈ મેલી વિદ્યા, કોઈ કોર્ટ કેસ, કોઈ દુશ્મન તમારી તરફ જોઈ પણ શકશે નહીં. જે ચમત્કારો થશે તે એટલા શક્તિશાળી હશે કે તમને આશ્ચર્ય થશે કે શું આ બધું ખરેખર તમારી સાથે થઈ રહ્યું છે. જ્યારે તમે ઘરે બંધ દરવાજા પાછળ બેસો છો, ત્યારે આ વિડિયો જુઓ અને ધ્યાન કરો છો, ત્યારે તમને પહેલાથી જ આપવામાં આવેલા સંકેતોનો ખ્યાલ આવશે. ભગવાન સપનામાં દેખાય છે, શિવલિંગનું વારંવાર દર્શન થાય છે, તમારા ઘરમાં બેલપતર કે ત્રિશૂલ જોવા મળે છે. આ બધા સંકેતો છે કે તમને હવે આશીર્વાદ મળી રહ્યા છે.
જો તમે આ સંકેતોને ઓળખી લો છો, તો સમજો કે તમે પસંદ કરેલા છો. જો તમે તેમને હમણાં અવગણશો, તો આ તક ફરી ક્યારેય નહીં આવે, કારણ કે બ્રહ્માંડ દરેકને આ ખાસ ઊર્જા ફક્ત એક જ વાર આપે છે. જો તમે તેનો લાભ લો છો, તો તમારું નસીબ, તમારા સંબંધો, તમારી નોકરી, તમારો વ્યવસાય બધું જ સોનાની જેમ ચમકશે. હવે અમે તમને જણાવીશું કે તમારી કુંડળીમાં દરેક ગ્રહનું ગોચર શું સૂચવે છે અને તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ. પરંતુ આ શીખતા પહેલા મારી એક નાની વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, તો કૃપા કરીને હમણાં જ કરો. અને જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આ માત્ર ભક્તિનું પ્રતીક નથી, પણ એક શક્તિશાળી સ્પંદન પણ છે જે બ્રહ્માંડની ઉર્જાને તમારી તરફ ખેંચે છે. હવે આ સમયને હળવાશથી ન લો, કારણ કે આવા સમય જીવનમાં વારંવાર આવતા નથી. તમારા સંજોગો ગમે તે હોય, ભલે તમે તમારા જીવનથી સંપૂર્ણપણે ભાંગી પડ્યા હોવ કે નિરાશ હોવ, આ તે સમય છે જ્યારે ભગવાન શિવ પોતે તમારા જીવનની હોડીને લંગર કરવા આવ્યા છે. આ એ સમય છે જ્યારે તમારા સુકાયેલા આંસુઓ સ્મિતના પાકથી બદલાઈ જશે. તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું છે. તમે ઘણું બલિદાન આપ્યું છે. તમે ઘણું અપમાન સહન કર્યું છે. પરંતુ આ બધું સમાપ્ત થવાનું છે. હવે એક નવો અધ્યાય શરૂ થવાનો છે. આગામી 24 કલાકમાં તમને એક દૈવી દ્રષ્ટિ મળશે જે તમારા ભાગ્યની દરેક ગાંઠ ખોલી નાખશે. આ એ સમય છે જ્યારે તમારું ભાગ્ય ફક્ત ચમકશે જ નહીં, પરંતુ સમગ્ર સમાજને આંચકો આપશે. હવે તે ક્ષણ છે જ્યારે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમે કલ્પના પણ કરી શકતા નથી કે કેવી રીતે એક નાની વસ્તુ, એક અદૃશ્ય ઘટના તમને અચાનક એક એવા વળાંક પર લાવશે જ્યાં બધું બદલાઈ જશે. ભગવાન શિવની કૃપાથી એક પછી એક ઘટનાઓ બનશે. જૂનું દેવું અચાનક માફ થઈ શકે છે. તમને બેંક તરફથી અણધારી રકમની જાણ કરતો ફોન આવી શકે છે. એક જૂનો મિત્ર જે વર્ષોથી સંપર્કમાં નથી તે અચાનક તમને મદદ કરવા માટે દેખાઈ શકે છે.
કોઈ નવો પ્રોજેક્ટ, નવી નોકરી, કોઈ નવી તક અચાનક આવી શકે છે. પરંતુ ધ્યાન રાખો કે આ શુભ સમય એક મહત્વપૂર્ણ ખતરો પણ ધરાવે છે, તમારી પોતાની બેદરકારી. જો તમે ખોટો નિર્ણય લો છો, કોઈ પર બિનજરૂરી રીતે વિશ્વાસ કરો છો અથવા ગુપ્ત માહિતી શેર કરો છો, તો આ ખૂબ જ સારો સમય મોંઘો સાબિત થઈ શકે છે. તેથી આજે તમારે શીખવું જોઈએ કે મૌન એક શક્તિશાળી સાધન છે. જ્યાં સુધી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત ન કરો ત્યાં સુધી તમે શું કરી રહ્યા છો તે કોઈને ન કહો. ભગવાન શિવની યોજનાઓ હંમેશા મૌન દ્વારા ફળીભૂત થાય છે. જ્યારે ભગવાન શિવ કોઈના જીવનમાં પરિવર્તન લાવે છે, ત્યારે તે રહસ્યમય રીતે થાય છે. તેથી આજે તમને જે મૂંઝવણભર્યું લાગે છે તે આવતીકાલે સ્પષ્ટ થશે અને તમારે યાદ રાખવું જોઈએ કે આ સમય તમારા માટે એક સંદેશ લાવે છે. તમે જીવનમાં એક એવા વળાંક પર પહોંચી ગયા છો જ્યાંથી કોઈ વળતર નથી, ફક્ત પ્રગતિ છે. પાછળ જોવાની જરૂર નથી, કારણ કે તમારી પાછળ ફક્ત આંસુ છે અને આગળ ફક્ત સફળતા છે. હવે ચાલો તમારી કુંડળીમાં બની રહેલા એક ખાસ યોગની ચર્ચા કરીએ. આ યોગને ત્રિવેણી યોગ કહેવામાં આવે છે. જ્યારે ત્રણ શુભ ગ્રહો કેન્દ્રમાં ભેગા થાય છે, ત્યારે તેઓ તમારા ભાગ્યને સશક્ત બનાવે છે. આ સંયોજનની અસર એ છે કે ત્રણ મહત્વપૂર્ણ ક્ષેત્રો એકસાથે પ્રગતિ કરશે: પૈસા, સંબંધો અને સ્વાસ્થ્ય. નાણાકીય રીતે તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. તમે કેટલાક જૂના, અટકેલા પૈસા પાછા મેળવી શકો છો અથવા કોઈ નવા પ્રોજેક્ટમાંથી નોંધપાત્ર રકમ મેળવી શકો છો. સંબંધો, જેમની સાથે તમે દૂર થઈ ગયા હતા તેઓ ફરીથી જોડવાનો પ્રયાસ કરશે. જૂના સંઘર્ષો, સંબંધીઓ સાથે કડવાશ અને પ્રેમમાં તિરાડો હવે સમાપ્ત થઈ શકે છે. તમારે ફક્ત તમારા અહંકારને છોડી દેવાની જરૂર છે. જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવ તમારા સંબંધોને આશીર્વાદ આપે, તો તમારે તમારી જાતને થોડી નમ્ર બનાવવી જોઈએ. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી આ ખૂબ જ સકારાત્મક સમય છે. જે લોકો લાંબા સમયથી કોઈ લાંબી બીમારીથી પીડાઈ રહ્યા છે તેમને રાહત મળશે. અને જો તમે નિયમિતપણે શિવની પૂજા કરો છો, જો તમે જલાભિષેક કર્યો હોય અથવા બેલપતર ચઢાવ્યું હોય, તો તમે ટૂંક સમયમાં એક ચમત્કારિક પરિવર્તનનો અનુભવ કરશો.
શરીરમાં ઉર્જા, મનમાં શાંતિ અને આત્મામાં સંતુલન. આ સમયે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે બ્રહ્માંડની સૌથી શક્તિશાળી ઉર્જા, સર્વોચ્ચ શિવ ઉર્જા, હવે તમારા ઘરમાં પ્રવેશવા માટે તૈયાર છે અને આ ઉર્જાને આકર્ષવા માટે તમારે એક નાનું કાર્ય કરવું જોઈએ. આજે રાત્રે તમારા ઘરના મંદિરમાં શિવલિંગ સમક્ષ સફેદ ફૂલો અને પાણી અર્પણ કરો અને માનસિક રીતે જપ કરો, હે ભોલેનાથ, મારી થેલી ખાલી છે. કૃપા કરીને તેને ભરો. મને તમારા સિવાય કોઈ આશા નથી. આ નાનો મંત્ર, આ વિનંતી, જો સાચી ભક્તિથી કરવામાં આવે તો સમગ્ર બ્રહ્માંડને હચમચાવી શકે છે. તમારો ફોન હવે શિવ સુધી પહોંચી રહ્યો છે. અને જો તમે તે સંપૂર્ણ ભક્તિથી કરો છો, તો તમને બીજા દિવસે સવારે એક મહત્વપૂર્ણ સંકેત મળી શકે છે. તમારા મોબાઈલ ફોન પર સંદેશ, બેંકમાંથી ફોન, કોઈ અણધારી રીતે મદદની ઓફર કરે છે. આ બધા સંકેતો છે કે તમારી રાશિ કુંડળી હવે બદલાઈ ગઈ છે. હવે જ્યારે તમારી કુંડળીમાં એક સાથે ઘણા બધા શુભ યોગ સક્રિય થયા છે, ત્યારે તમારી અંદર સમાન ઉર્જા જાગૃત કરવી જરૂરી બની જાય છે, જેથી આ દૈવી પરિવર્તન તમારા જીવનમાં સંપૂર્ણ રીતે પ્રગટ થઈ શકે. બ્રહ્માંડની શક્તિઓ ફક્ત ત્યારે જ કાર્ય કરે છે જ્યારે વ્યક્તિ તેમની સાથે સુસંગત હોય. અને હવે તમારું જીવન એવા તબક્કે છે જ્યાં પરિવર્તનની સીડી ફક્ત ઉપર તરફ જાય છે. પરંતુ તે સીડી ચઢવા માટે તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પ્રથમ, તમારે સમજવું જોઈએ કે હાલમાં બનતો કોઈપણ ચમત્કાર અચાનક અને અણધાર્યો હશે. તમે એક સામાન્ય દિનચર્યા વચ્ચે હોઈ શકો છો જ્યારે કોઈ તમને એવી તક આપે છે જે તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખે છે. તમે એક સરળ સંદેશ વાંચી રહ્યા હશો અને એક છુપાયેલ સંકેત શોધી રહ્યા હશો જે તમને લાખો રૂપિયાના સોદા તરફ દોરી જશે. અથવા તમે ક્યાંક બેઠા હોવ અને એક સ્વપ્ન જોતા હોવ જે તમારા ભાવિ જીવનનો માર્ગ ખોલે. હવે ચાલો તમારી કુંડળીના કેન્દ્રમાં ઉર્જાના મુખ્ય પ્રવેશદ્વાર તરીકે સેવા આપતા ચોક્કસ સ્થાનોની ચર્ચા કરીએ. હાલમાં પાંચમું ઘર, સાતમું ઘર અને સાતમું ઘર સૌથી મહત્વપૂર્ણ છે. દસમા અને 12મા ભાવમાં ખૂબ જ શુભ પરિસ્થિતિઓ વિકસી રહી છે. પાંચમું ભાવ તમારી સર્જનાત્મકતા, તમારા બાળકની ખુશી અને તમારા વિચારોની શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે.
સાતમું ભાવ તમારા જીવનસાથી અને ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે દસમું ભાવ કામ, વ્યવસાય અને કર્મનું પ્રતિનિધિત્વ કરે છે, જેનો અર્થ થાય છે તમારી મહેનતનું સીધું પરિણામ. જ્યારે ગુરુ અને ચંદ્ર આ ત્રણ ભાવમાં યુતિમાં હોય છે, ત્યારે વ્યક્તિ એવા ચમત્કારિક પરિણામોનો અનુભવ કરી શકે છે જેના પર તે પોતે પણ વિશ્વાસ કરી શકતો નથી. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા, જમીનના સોદામાં રોકાણ કરવા અથવા કોઈ મોટો નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો આ તમારા માટે સૌથી અનુકૂળ સમય છે. પરંતુ એક શરત સાથે, આ નિર્ણય સંપૂર્ણપણે તમારા આત્મવિશ્વાસ અને શ્રદ્ધા પર આધારિત હોવો જોઈએ. જો તમે ડર અથવા મૂંઝવણમાં નિર્ણય લો છો, તો તમને સફળતા મળશે નહીં. જો કે, જો તમે ભગવાન શિવનું નામ લઈને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે પગલું ભરશો, તો વર્ષોથી બંધ પડેલા દરવાજા ખુલશે. હવે, હું એક ખૂબ જ શક્તિશાળી છતાં સરળ ઉકેલ શેર કરવા જઈ રહ્યો છું. આ ઉકેલ ફક્ત તે લોકો માટે ભલામણ કરવામાં આવે છે જેઓ ખરેખર પોતાનું ભાગ્ય બદલવા માટે તૈયાર છે. આજે રાત્રે 12:30 પછી તમારા ઘરની પૂર્વ દિશામાં સ્વચ્છ જગ્યાએ બેસો. દીવો પ્રગટાવો અને તેને શુદ્ધ ગાયનું ઘી ભરો. દીવાની સામે બેસો અને આ મંત્રનો 21 વાર જાપ કરો: ઓમ ત્ર્યંબકમ યજમહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વકમાવ બંધનન મૃત્યુ મુક્ષ્ય મામૃત. પછી હાથ જોડીને ભોલેનાથને તમારી સૌથી મોટી ઈચ્છા કહો, જે તમને સૌથી વધુ દુઃખ આપે છે, જે તમે પહેલા કોઈને કહી નથી. તે ઈચ્છા આજે ભગવાન શિવને સમર્પિત કરો. બીજા દિવસે સવારે સૌથી પહેલા ઉઠીને મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાનનો આભાર માનો. ત્યારબાદ દિવસભર સકારાત્મક રહો. નકારાત્મક વિચારો ટાળો. હવે ચાલો તમને જણાવીએ કે આ 24 કલાક દરમિયાન તમારે કઈ સૌથી મોટી ભૂલ ટાળવી જોઈએ. બીજાઓનું ખરાબ બોલવું અથવા કોઈની પ્રગતિની ઈર્ષ્યા કરવી. આ એક એવું પાપ છે જે તરત જ વ્યક્તિનું ભાગ્ય ઉલટાવી દે છે. જો તમે ઈચ્છો છો કે શિવના આશીર્વાદ કાયમ રહે, તો કોઈના વિશે નકારાત્મક વિચારવાનું બંધ કરો. ભલે કોઈએ તમારું અપરાધ કર્યો હોય, તો તે ભગવાન પર છોડી દો. બદલાની ભાવના છોડી દો, કારણ કે આ સમયે બ્રહ્માંડ પોતે જ તમારો ન્યાયાધીશ છે.
હવે સમજો કે તમારી કુંડળીમાં બનતા સંયોજનો તમારા આખા પરિવારને અસર કરશે. જો તમારા ઘરમાં કોઈ બીમાર હોય, માનસિક તકલીફથી પીડાતું હોય, નોકરી શોધી રહ્યું હોય અથવા કોઈ સંબંધ તૂટવાની આરે હોય, તો સમય આવી ગયો છે જ્યારે આ બધી સમસ્યાઓનો ઉકેલ ચોક્કસ આવશે. અને તે બધું તમારી પોતાની ઊર્જા દ્વારા થશે. હા, તમે હવે તમારા ઘરની ઉર્જાનું કેન્દ્ર બની ગયા છો. તમારે તમારા પરિવાર માટે આશાનો સ્ત્રોત બનવું જોઈએ. જો તમારા ઘરમાં કંઈક સતત તૂટતું રહે છે, જેમ કે કાચ પડવો, મોબાઈલ ફોન કે ઘડિયાળ ખરાબ થઈ રહી હોય, તો સમજો કે નકારાત્મક શક્તિઓ હવે તેમના અંતિમ સંઘર્ષમાં રોકાયેલી છે. એક કામ કરો, શિવલિંગનો ફોટો લાવો અને તેને તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં મૂકો અને દરરોજ સવારે 3 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ નાનું કાર્ય તમારા ઘરને ઊર્જા આપશે અને બધી નકારાત્મકતા બહાર કાઢશે. હવે ચાલો અંતિમ અને સૌથી ગુપ્ત રહસ્ય વિશે વાત કરીએ. આ રહસ્ય એ છે કે તમારી બેગ ધનથી ભરાઈ જવાની છે. આ ધન ક્યાંથી આવશે? તે કેવી રીતે આવશે? તો સાંભળો, આ ધન ત્રણ સ્ત્રોતોમાંથી આવશે. વર્ષોથી તમને ન મળેલા પૈસા પાછા મળશે. 2. અટકેલા સોદા અચાનક પૂર્ણ થશે. 3. જે લોકો તમને તમારા બાકી લેણા ચૂકવતા ન હતા તેઓ હવે તમને બમણું ચૂકવવા તૈયાર થશે અને આ બધું આગામી 24 કલાકમાં શરૂ થવાનું છે. આ કોઈ સ્વપ્ન નથી. ભગવાન શિવના આશીર્વાદથી તમારી કુંડળીમાં લખાયેલો આ એક ચમત્કાર છે. હવે અમે એક રહસ્ય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે વર્ષોથી તમારી આંખોથી છુપાયેલો છે. તમે ઘણીવાર તમારા ઘરમાં એક અદૃશ્ય હાજરી અનુભવી હશે. પંખા વગર ફૂંકાતા પવનની જેમ. એકદમ શાંત રૂમમાં હલનચલન. ક્યારેક દીવાની જ્યોત અચાનક તેજ થઈ જાય છે અથવા કોઈ દેખીતા કારણ વગર રૂમમાં સુગંધ ફેલાઈ જાય છે. આ બધા સંકેતો એ વાતનો પુરાવો છે કે તમારા ઘરમાં દરરોજ એક દૈવી શક્તિ આવી રહી છે. હા, આ કોઈ કાલ્પનિક નથી, પરંતુ તમારી કુંડળીમાં બનેલા એક શક્તિશાળી સંયોજનનું પરિણામ છે જે હવે તમારા જીવનમાં પરિવર્તન લાવવા માટે આવ્યું છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ દૈવી શક્તિ કોણ છે? શું તે દેવી છે? દેવતા છે? કે અદૃશ્ય રક્ષક? તો હું તમને કહી દઉં કે આ શક્તિ એક દૈવી આત્મા છે જેને ભગવાન શિવે સ્વયં મોકલ્યો છે, જેને તમારા જીવનના રક્ષણ, દિશા અને પ્રગતિ માટે પસંદ કરવામાં આવ્યો છે.
આ શક્તિ દરેક શ્વાસે તમારું રક્ષણ કરે છે. તે દરેક મુશ્કેલીમાં તમારી સામે ઢાલ તરીકે ઊભી રહે છે. આ એ જ શક્તિ છે જેને તમે અનુભવી શકો છો પણ જોઈ શકતા નથી, કારણ કે તે અલૌકિક છે. તે દિવ્ય છે અને તે ફક્ત તે લોકો પાસે આવે છે જેમના ભાગ્યને પ્રકાશિત કરવા માટે તે બનાવવામાં આવી છે. આ દૈવી શક્તિ કોઈ ખાસ તારીખ, ખાસ પૂજા અથવા તાંત્રિક વિધિ દ્વારા આવતી નથી. તે ત્યારે આવે છે જ્યારે બ્રહ્માંડ તમારા આત્માનો પોકાર સાંભળે છે, અને આ પોકાર ફક્ત ત્યારે જ સંભળાય છે જ્યારે તમે પીડામાં હોવ છો, જ્યારે તમે ભાંગી પડ્યા હોવ છો, જ્યારે તમારું કોઈ ન હોય. આ શક્તિ પ્રગટ થાય છે. અને હવે તે શક્તિ દરરોજ રાત્રે તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તમારું રક્ષણ કરવા અને તમારા ભાગ્યને નવી દિશા આપવા માટે. ઘણા લોકો વિચારે છે કે શું આવી અદૃશ્ય હાજરી કોઈ નુકસાન પહોંચાડી શકે છે? શું તેનો ડર રાખવો જોઈએ? સારું, તમારે બિલકુલ ડરવાની જરૂર નથી, કારણ કે આ શક્તિ નકારાત્મક નથી પણ સંપૂર્ણ રક્ષક છે. આ શક્તિ ક્યારે કોઈને નુકસાન કરતી નથી. તેના બદલે તે તમને એવી શક્તિઓથી બચાવવા માટે આવી છે જે તમારા જીવનને અંધકારમાં ડૂબાડી દેશે. આ શક્તિ તમારી આસપાસ એક અદૃશ્ય ઢાલ બનાવે છે, જે કોઈ પણ તાંત્રિક પ્રભાવ, ખરાબ નજર અથવા દુષ્ટ આત્માને તમારી નજીક આવતા અટકાવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, આ દૈવી શક્તિના આગમનના કયા સંકેતો તમે અનુભવશો? તો ધ્યાન આપો, જ્યારે આ શક્તિ તમારી પાસે આવશે ત્યારે તમે વારંવાર કોઈ ઋષિ, શિવલિંગ, ગંગા નદી, નંદી બળદ, ત્રિશૂળ અથવા સફેદ પ્રકાશના સ્વપ્ન જોશો. ક્યારેક તમારા ઘરમાં અચાનક એક બિલાડી કે કૂતરો દેખાય છે અને મોટેથી રડવા લાગે છે. આ સંકેતો છે કે કોઈ શક્તિશાળી ઊર્જા તમારા ઘરમાં ઘેરાઈ ગઈ છે. ક્યારેક તમને એવું લાગશે કે તમે કોઈને શોધવા માટે પાછળ ફરી રહ્યા છો, પરંતુ ત્યાં કોઈ નહોતું. તે ક્ષણ તે દૈવી હાજરીનો પુરાવો છે. અને હવે ચાલો વાત કરીએ કે આ શક્તિ તમારા જીવનમાં શું ચમત્કાર કરશે. પહેલો ચમત્કાર એ હશે કે તમે વર્ષોથી જે સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તે અચાનક એક પછી એક ઉકેલાવા લાગશે. વારંવાર અટકી પડેલું કામ ખુલવા લાગશે.